એવું કહેવાય છે ને કે આપણે કોઈનું સારું ઈચ્છીએ, એના માટે સારું કરીએ, સારું વિચારશું તો આપણું પણ સારું થશે. બટ I don't think કે રિયાલિટીમાં પણ આવું હોય છે. I don't think, but આપણે સારું કરવાનું નહીં છોડવાનું. કોઈના માટે આપણે જો સારું કરી રહ્યા છે તો ક્યાંક ને ક્યાંક, ક્યારેક ને ક્યારેક આપણી સાથે પણ સારું થશે. બસ સારું કરવાનું ન છોડવાનું. એવું કહેવાય છે ને કે મહેનતનું ફળ મીઠું, તો એવી રીતે સારા કર્મોનું પણ ફળ મીઠું જ હોય છે, કડવું નથી હોતું. તો મહેનતનું ફળ મીઠું તો સારા કર્મનું પણ ફળ મીઠું જ હોય છે. તો બસ સારા કર્મો કરવાનું ક્યારેય છોડવાનું નહીં, કારણ કે એવો સમય પણ આવે છે કે આપણે એનું ખરાબ કરવા જઈએ છીએ. કહેવાય છે ને કે પ્રેન્ક ગોન રોંગ, કે આપણે એનું ખરાબ ઈચ્છીએ છીએ, એના માટે એનું ખરાબ કરવા જઈ રહ્યા છીએ તો આપણી સાથે જ ઘણીવાર ખરાબ થઈ જતું હોય છે. તો બસ આવું જ છે કે સારા કર્મો આપણે કરશું તો સારા વ્યક્તિ કહેવાશું અને સારા વ્યક્તિ કહેવાશું તો લોકો આપણી વાહવાહ કરશે. પરંતુ ખરાબ કર્મો કરશું ને તો આપણી સાથે ક્યારે ખરાબ થઈ જશે જાણ પણ ન થશે, પણ થશે ખરાબ. ને ક્યારેક ને ક્યારેક તો સારું આપણી સાથે પણ થશે. અને સેકન્ડ થિંગ એ કે જેવી રીતે આપણે કશુંક વિચારીએ છીએ, જે વિચાર્યું હોય ને એ કરવાનું રાખો. આપણે કેવું કરીએ છીએ, માત્ર વિચારી રહીએ છીએ પરંતુ એ કરતા નથી. કહેવાય છે ને, અબ નહીં કિયા તો કબ કિયા, કલ કરે સો આજ કર, આજ કરે સો અબ. તો બસ મારું કહેવાનું તાત્પર્ય એ જ છે કે જે વિચાર્યું છે એ કરવાનું રાખો. લોકો છે ને તકની રાહ જોવે છે કે સારું આવશે, સારું થશે ત્યારે આપણે કરશું. અરે માનું છું તમે તકની રાહ જોવો, પરંતુ જે વિચાર્યું છે એ કરવાનું રાખો. સારી તક ના આવશે તો તમે ના કરશો એમ છે? ના, એવું નથી. કહેવાય છે ને, સમય બડો બળવાન. જે સમયને સાચવે છે તેને સમય સાચવે છે. આપણે જો સમયને સાચવશું તો સમય આપણને સાચવશે. માનું છું આપું આવું કહેવાય છે, આવું માત્ર કહેવાતું નથી, આવું હોય પણ છે. પણ સાથે ને સાથે જે તમે વિચાર્યું છે એ હમણાં ને હમણાં કરવાનું રાખો. જો તમે હમણાં ન કરશો તો એ એવું નથી કે થઈ જ જશે, આપમેળે ના થશે, તમારે કરવું પણ પડશે. જો તમે હમણાં ના કરશો ને તો એ થવાનું પણ નથી. તો મારું કહેવાનું એટલું જ છે, જે વિચાર્યું છે હમણાં ને હમણાં અભી હાલ કરવાનું રાખો.